સુરતમાં રખડતા શ્વાનોનો આતંક યથાવત છે. છેલ્લા બે મહિનામાં સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં અઠ્યાવીસોથી વધુ દર્દીઓ નોંધાયા છે અને શ્વાન કરડવાના કેસ વધતા પાલિકાની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે. સુરત શહેરમાં રખડતા શ્વાનનો આતંક યથાવત જોવા મળ્યો છે. નવી સિવિલ હોસ્પિટલમાં ડોગ બાઇટ ઇન્જેક્શન લેવા માટે દર્દીઓની કતારો લાગી ગઈ છે. રોજના નવી સિવિલ હોસ્પિટલમાં સો થી એકસો વીસ જેટલા ડોગ બાઇટના કેસ નોંધાઈ રહ્યા છે, ત્યારે સુરત મહાનગરપાલિકાના રખડતા શ્વાનના રસીકરણ અને ખસીકરણ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ અહીં ખુલ્લો પડે છે. રખડતા શ્વાનનો આતંક શહેરમાં યથાવત છે. નવેમ્બર મહિનામાં સિવિલ હોસ્પિટલમાં એક હજાર પાંચસો એકવીસ કેસ અને ડિસેમ્બર મહિનામાં એક હજાર બસો નેવું કેસ નોંધાયા છે. હાલમાં જે દર્દીઓ નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર લેવા માટે આવી રહ્યા છે તે દર્દીઓને ધનુરનું ઇન્જેક્શન, ટીટી અને એન્ટી રેબિસ વેક્સિન આપવામાં આવી રહી છે, પરંતુ રખડતા શ્વાનના આતંકના કારણે લોકોમાં મહાનગરપાલિકાની કામગીરી સામે સવાલો અને રોષ ઊભો થઈ રહ્યો છે.
ડૉક્ટર શીતલ ખેરડિયા, નવી સિવિલ હોસ્પિટલ સુરતમાં મેડિકલ ઓફિસર તરીકે કામ કરું છું. ડોગ બાઇટમાં એઆરવી વેક્સિનેશનમાં નવેમ્બર મહિનામાં પંદરસો એકવીસ કેસ આવેલા હતા તથા ડિસેમ્બર મહિનામાં આજે અત્યાર સુધી બારસો નેવું કેસ નોંધાયેલા છે.
કઈ રીતનું રસી, દર્દીઓને કઈ રીતની સારવાર?
દર્દીઓને ધનુરનું ઇન્જેક્શન, ટીટી અને ડોગ બાઇટનું એન્ટી રેબીઝ વેક્સિનેશન આપવામાં આવે છે તથા જો ગંભીર ઘા હોય તો એને ઇમ્યુનોગ્લોબ્યુલિનની પણ સારવાર આપવામાં આવે છે.
આ શિયાળામાં જ વધારે ડોગ બાઇટના કેસો વધારે થતા હોય છે.
એ વિશે ખાસ તો હું કંઈ કહી શકું નહીં, પણ હાલ છેલ્લા બે મહિનાનો આંકડો જોતા વધારે કેસ નોંધાયેલા છે.
Bureau report, S twenty four news, Surat.